વેલંજા ખાતે પ્રાથમિક શાળાના નવા ભવન અને રમતગમતના મેદાનનું ખાતમુહૂર્ત કરતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા. રૂપિયા ચાર કરોડના ખર્ચે નિર્માણ થનાર પચીસ વર્ગોની વેલંજા સરકારી પ્રાથમિક શાળાના નવા ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શુક્રવારના રોજ કામરેજ તાલુકાના વેલંજા ખાતે રૂપિયા ચાર કરોડના ખર્ચે નિર્માણ થનાર પચીસ વર્ગો ધરાવતી પ્રાથમિક શાળાના નવા ભવન તથા રમતગમતના મેદાનનું શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષણ મંત્રીએ કહ્યું હતું, શિક્ષણ એ સ્વપ્નનો સાકાર કરવાનો ઉમદો રસ્તો છે. વેલંજા ખાતે નિર્માણ થનાર શાળા બાળકોના ઉજ્જવળ ભવિષ્યની કેડી કંડારશે. શિક્ષણ જીવનના પડકારો સામે લડવાની અને લક્ષ્યોને સિદ્ધ કરવાની દિશા આપે છે. શિક્ષણ બાળકના જીવન ઘડતરમાં ઉપયોગી થવા સાથે તેમના ઉત્તમ સર્જન શક્તિનું નિર્માણ કરે છે. આજના ટેકનોલોજીના યુગમાં શિક્ષણ મેળવવાની ભાવના પ્રબળ બનશે તો જ ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બનશે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. પાનશેરીએ વધુમાં જણાવ્યું છે કે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા કન્યાઓ વિજ્ઞાન પ્રવાહમાં શિક્ષણ મેળવી ઉજ્જવળ કારકિર્દી ઘડે, ધોરણ બાર સુધી વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ પૂર્ણ કરે તેવા પ્રયાસો સરકાર કરી રહી છે. તાજેતરમાં અમલી કરેલી નમો લક્ષ્મી યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ પચાસ હજાર સુધીની સહાય તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ કન્યાઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે કુલ મળી પચીસ હજાર સુધીની સહાય કરવામાં આવશે. તો આ પ્રસંગે પંચાયત પ્રમુખ રેખાબેન પટેલ, સરપંચ જીતુભાઈ, શાળાના આચાર્ય ભરતભાઈ ધાનાણી, પ્રજાપતિ બ્રહ્મકુમારીના નીરુ દીદી, અગ્રણીય રાહુલભાઈ કાનજી દાદા, સુરેશભાઈ, ધર્મેશભાઈ, વિનુભાઈ સહિત કોર્પોરેટર, શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થી, વાલી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મુકેશ રાજપૂતનો report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.